ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? બધા મજામાં જ હશો? આજે તો અમે વહેલા ઉઠીને કામે લાગી ગયા છીએ. સમર સ્પેશિયલ ઘર સાફ કરવાનું કામ ચાલે છે. અમે કામવાળા જેવા બની ગયા છે. આ જોઈ લ્યો હું અને આ જોઈ લ્યો કિરણ. કિરણ, કેવી મજા આવે છે?
મજા ને, ઘર સાફ કરવાની કેવી મજા આવે બધાને પૂછી જોજો.
એવી અમને આવે છે.
એવી અમને આવે છે.
આખા ઘરની હાલત હું તમને બતાવું કેવી છે. આ જોઈ લ્યો અમારા ઘરની હાલત. અહીંયા અમે અત્યારે કરી છીએ ટ્રોલી સાફ. સવારના 6 વાગ્યાના લાગી ગયા છીએ. આ ખાના કરી લીધા છે સાફ, એકદમ ચમકાવી દીધા છે. થોડાક દિવસ તો એટલા સરસ લાગશે ને, પછી પાછા હતા એવા ને એવા. કા કિરણ?
હા, કેટલાક દિવસ સારું રહ્યું.
જો આ ખાનાને ચમકાવી દીધા છે. હવે આ ટ્રોલીનો વારો છે. સમર સ્પેશિયલ કામ ચાલે છે. ઘસી નાખજે સરખી.
એ પછી વધુ ઘસી તૂટી ન જાય.
તૂટી જાય, નવી નખાઈ દે.
હમણાં નાખે છે હો, નવી જ નાખીશ.
ધોક આવશે એમ.
ધોકાવી નાખશે બે ભાઈ.
તો અહીંયા હું અને નેવિલ જઈએ છીએ નેવિલની સ્કૂલે. નેવિલને સ્કૂલે મૂકવા જશું અને મિહાનને લેવા જશું. તો અહીંયા મિહાન આવી ગયો છે સ્કૂલેથી. અમે પહોંચી ગયા છીએ ઘરે, બેસી ગયા લિફ્ટમાં. શું મિહાન, સ્કૂલે મજા આવી? શું આપ્યું તાજ નાસ્તામાં? આમ સામું જો. પરોઠું તે ખાધું તું? કેટલા ખાધા? ચલો, શૂઝ કાઢવાના. અને અહીંયા મમ્મી ફોલે છે સિંગ. કિરણ ગામડેથી સિંગ લઈ આવી હતી, તે ફોલે છે. શું ગોતે છે મિહાન કબાટમાં? હે,
તને પૂછે શું કે?
શું ગોતે છે? અમારા મિહાનને છે ને જાતે ગોતીને જ કપડાં, જે એને પહેરવા હોય ને એ જ પહેરવાના.
ભીખી નાખ્યા બધા, આમ તો જો.
મમ્મી કે નહીં પહેરવાના, હે ને? એને ગમે એ જ પહેરવાના. ચાલ, મમ્મીએ કીધું ને એ પહેરવાના. મિહાન તારે કેમ?
લે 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 પણ.
જો જો એના નખરા જો. ના, વેલણ લો, ઉભો રે.
આ રહ્યું જો અહીંયા વેલણ.
લાવો. એની મમ્મી છે ને વેલણ અહીંયા બેડ ઉપર જ રાખે છે. અમારા મિહાનભાઈનો એટલો આમ
વાગશે, વાગે, વાગી જાય. લાઈ લાઈ લાઈ, વાગી જાય દીકરો. મૂકી દે. હા, હારું, હાલો. વ્હાઈટ પહેરવા છે. વ્હાઈટ, વ્હાઈટ તો બહુ જ ગમે એને. ચાલો, વ્હાઈટ પહેરી લીધું બસ.
કેટલા વેલણ પડે મિહાન?
ચડ્ડો પહેરવો છે.
તો પેન્ટ અહીંયા રામ લેવા શું છે રામ? અલે અલે અલે, ભાગી ગયો, ભાગી ગયો. એ મિહાન, તારે શું શું ખાસ તું? હે, ટેટી. ટેટી કહેવાય, શું કહેવાય? બોલતાય નથી આવડતું. આવડે છે? નથી આવડતું, કાંઈ આવડતું નથી. બસ એમ ના કરાય, ગાંડા હોય ને એવું કરે. ચાલ મૂકી દે. તો મિહાન અહીંયા ખાય છે ટેટી. બધી ખાઈ જઈશ?
એ જો મોઢામાં નાખે.
આલે આપુ રામ, મામા આપુ, અહીંયા આવ. અહીં રમો. આ મારા પરસાદિયા ભગત છે, લઈને સીધા ભાગતા જ થઈ જાય. આ બધી છે મારી ફ્રેન્ડો. તો અહીંયા અમે બધા ભેગા થઈ અને મસાલા સોડા પીધી. અમે બાજુમાં મારી ફ્રેન્ડની ઘરે આવેલા હતા. આ તે મારી ફ્રેન્ડ છે જેની ઘરે આવેલા હતા તે. અહીંયા ઊભા છે અમારા દયાગોરી. અહીંયા નેવિલ આવી ગયો છે સ્કૂલેથી. તો અહીંયા બચ્ચા પાલટી પણ અમારી સાથે મજા માણી રહ્યું છે. જો, રમકડા આખા ઘરમાં કરીને રમે છે. તૈયારી થઈ ગઈ છે ચાલુ. અહીંયા છે મરચા, તો મરચા ભરીને ફ્રાય કરવા બાકી છે. બનાવ્યું છે ભીંડા ટમેટાનું શાક. અહીંયા શાક પણ બનાવી નાખ્યું છે. અહીંયા પણ ભીંડાનું શાક બને છે. આ ટમેટા વગરનું છે. અને અહીંયા બને છે રોટલા. અહીંયા એક રોટલો કિરણે બનાવી નાખ્યો છે, એક રોટલો અહીંયા ચડે છે અને એકનો લોટ કિરણબેન બાંધે છે. અહીંયા મારા નેવિલભાઈ કરે છે હોમવર્ક. અહીંયા છે ને બધું પાથરેલું હતું, ભેગું કરી લીધું ને? હે, બધું જ પાથરેલું હતું, મેં જોયું તું.
કાંઈ નહોતું, ખોટું. ખોટું બોલ.
ખોટું બોલમાં નહીં.
આવ ખોટું બોલે.
શેનું હોમવર્ક કરે છે? એક્ઝામ આવવાની છે ને? ક્યારે છે એક્ઝામ?
14, 4, ચોથા મહિના.
આવડશે એક્ઝામમાં? સચ્ચી? હા.
હા, તે આવડે છે.
શું આવડે છે?
સમ બધા આવડે જ છે.
જોઉં છું, જોઉં છું.